શું નામ છે?
મારું નામ પ્રભાત નાથા, ગામ સગરાડા.
ગામ? સગરાડાના છો. તો તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા,
કેટલા સમયથી દારૂનું વ્યસન કરતા હતા?
એક વર્ષથી.
એક વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તો તમે બંધ કરવા માટે અહીંયા આવ્યા પહેલાં ક્યાંય ગયા હતા?
ના ના, અહીંયા જ પહેલી વાર.
પહેલી વાર અહીંયા જ અહીંયા આવ્યા. તો અહીંયા આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું. જે નરસાણા તમારા સતની ગાદી ચાલે છે, જે ડેન્જર ઝોન મહાકાળી માની, ત્યાં આવવાથી તમારું દારૂનું વ્યસન સંપૂર્ણ બંધ થઈ ગયું.
હા, બંધ થઈ
તો બંધ કરવા માટે માડીની માનતા માની હતી?
ગયું. હા, માનતી.
માનતામાં શું માન્યું હતું?
પાંચ નારિયેળને તોરણ.
પાંચ નારિયેળનું તોરણ માન્યું હતું અને તમારું જે દારૂનું વ્યસન હતું એ દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા, બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ. રામ રામ.
મારું નામ બારિયા હિતલ કુમાર ગિરવતસિંહ, ગામ નાદરવા, અને હું લગભગ છેલ્લા પાંચ પાંચ છ વર્ષથી દારૂ પીતો.
હમ તમે પાંચ છ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા, બરાબર છે.
હા, પછી એના માટે એક બળવા ભુવા જોડે બી કરાવ્યું હતું.
તમે દારૂનું વ્યસન કરવા માટે બળવા ભુવા પાસે પણ જતા હતા, તો તમે દારૂનું વ્યસન બંધ ના થયું, બરાબર છે.
હા, બંધ ના થયું.
પછી
પછી હોળી પહેલાં હું ઘરે આવ્યો અને પછી રાત્રે આવ્યો અને સવારમાં મને અહીં લઈને આવ્યા માળીએ અહીંયા નરસાણા ધામમાં.
હા, અહીંયા એટલે ક્યાં? નરસાણા ધામમાં તમને દારૂ બંધ કરવા તમારા પરિવારવાળા લઈને આવ્યા, બરાબર છે.
હા, એટલે પછી માળીએ પેંડો આપ્યો હતો મને, પેંડો આપ્યો, પેંડો ખાધો તે દિવસથી દારૂ બારૂ બંધ છે અને
હા હા હા, એટલે સતની ગાદી પર આવ્યા, માડીએ તમને પ્રસાદ આપ્યો.
પ્રસાદ.
એક પ્રસાદ ખાવાથી તમારું છેલ્લું જે દારૂનું વ્યસન હતું એ દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા
તો દારૂનું વ્યસન બંધ કરવા માટે તમે માનતા માની હતી માડીની?
હા, એક નારિયેળનું તોરણ માન્યું,
માનતામાં શું માન્યું હતું? એક નારિયેળનું તોરણ માન્યું હતું, બરાબર છે. અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું બિલકુલ.
ઠીક છે, રામ રામ.
રામ.
માળી રામ.
હમ
મારે મારું નામ ડામોર ગીતાબેન માનાભાઈ છે. મારું ગામ સુલિયાત છે, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. મેં પ્રોફેસરની એક્ઝામ માટે માતાજીને આજીજી કરેલી, વિનંતી કરેલી, પ્રાર્થના કરેલી, તેથી મારી એક્ઝામ મારી ક્લિયર થઈ ગઈ છે. હવે મને ઓર્ડર મળી જાય એટલી જ મારી આશા.
એટલે તમે પ્રોફેસરની એક્ઝામ માટે જે નરસાણા ધામમાં સતની ગાદી ચાલે છે ત્યાં આવીને માનતા માની હતી બેન?
હા,
તો માનતામાં શું માન્યું હતું બેન?
મેં ચોકલેટો ચડાવવાની માનતા માનેલી, તે મારી આજે પૂરી થઈ છે.
બરાબર છે. તો તમે પ્રોફેસરની એક્ઝામ તમારી ક્લિયર થઈ ગઈ.
હા, ક્લિયર થઈ ગઈ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
શ્વાસની બીમારી હતી.
નામ?
ચંદાબેન ભારત, ગોમડોરી.
ગામ? હા, તમને શું તકલીફ?
શ્વાસની બીમારી હતી ને એટલે મન ચલાતું નતું, તો પહેલા જ મારી દોરી આવ્યા તારનો મેં અહીં આવવાનું ચાલુ જ કરી દીધું.
હા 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 હા
અમે તારનો જ આવીએ અહીં.
હા હા.
એટલે પછી મને દીકરો એમ કે મમ્મી તારથી નહીં ચલાય. મેં કીધું મને માડીએ હેણતી કરી એટલે મારે આવું છે એમ. મા મારી આ જોડે રહે છે એમ, એટલે હું હેણતી આવી માડી
તો તમે શ્વાસની બીમારી તમારી દૂર થાય એ માટે મારી માડીની માનતા રાખી હતી
દૂર થઈ ગઈ. માડીની એક નારિયેળ અગરબત્તીની ચૂંદડીની મનતા હતી.
અને તમારી શ્વાસની બીમારી ગાયબ થઈ ગઈ.
હા, મટી ગઈ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
બે મિનિટ. રામ રામ.
રામ રામ.
શું નામ છે ભાઈ?
રમણભાઈ મોગજીભાઈ, ગામ મેલણ.
હા, ગામ? તકલીફ શું હતી?
હૃદયની બીમારી હતી બૈરાને.
એટલે તમારી પત્નીને હૃદયની બીમારી હતી બેનને?
હા, તો દવાખાનામાં લઈ ગયો, રિપોર્ટ કરાયા તો ઓપરેશન કરવાનું કીધું.
હા હા હા, બરાબર. તો કેટલો ખર્ચ કીધો હતો ઓપરેશનનો?
ખર્ચ એક લાખ રૂપિયા કીધો હતો.
એક લાખ રૂપિયા સમથિંગ કીધો હતો ખર્ચ ઓપરેશનનો.
પછી અમે ત્યાં નહીં ગયા અને પછી અહીં માતાજીને ત્યાં આવ્યા, નરસાણા ધામમાં આવ્યા.
હા હા. નરસાણા ધામમાં તમે આવ્યા?
ત્યાં આવીને પછી માનતા લીધી પાંચ નારિયેળની, એક કિલો પેડાની.
હા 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 હા
પછી અમને સારું થઈ ગયું. પાંચ રવિવાર ભર્યા તો તકલીફ દૂર થઈ ગઈ.
હા હા.
પછી માતાજીની માનતા છૂટી કરવા આવ્યા અહીંયા.
એટલે બેનને સંપૂર્ણ જે હૃદયની બીમારી તે સંપૂર્ણ ગાયબ થઈ ગઈ.
હો,
જે નરસાણા ધામવાળી જે આપણા ડેન્જર ઝોન મહાકાળી માની ગાદી ચાલે છે તાની માનતા રાખવાથી તમારે દુઃખ બધા દૂર થઈ ગયા.
હા, દૂર થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ.
રામ રામ.